શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. કબૂતરબાજીના આંતરરાષ્ટ્રીય કૌભાંડમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માનવ તસ્કરીના સંદેહમાં ફ્રાન્સમાં રોકવામાં આવ્યું હતું વિમાન. 276 ભારતીયોને લઈને વિમાન મુંબઈ પરત ફર્યું. વહેલી સવારે 4 વાગે મુંબઈ એરપોર્ટ પર વિમાન પહોંચ્યું છે. તો કબૂતરબાજીના આંતરરાષ્ટ્રીય કૌભાંડમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વહેલી સવારે 4 વાગે મુંબઈ 276 ભારતીયોને લઈને વિમાન પરત ફર્યું છે. માનવ તસ્કરીના સંદેહમાં ફ્રાન્સમાં આ વિમાન રોકવામાં આવ્યું હતું. તો 276 ભારતીયોને લઈને વિમાન મુંબઈ પરત ફર્યું. સવારે 4 વાગે આ વિમાન મુંબઈ પરત ફર્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ. અનિલ, વિમાન મુંબઈ પરત ફર્યું છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને કાલે લગભગ 2:30 વાગે બપોરની આસપાસ ફ્રાન્સથી વેટ્રી એરપોર્ટથી આ વિમાન, જે લિજેન્ડ એરપોર્ટ એરલાઇન્સનું વિમાન છે, એ ત્યાંથી ઉડ્યું હતું અને લગભગ સવારે 4 વાગે, એટલે કે લગભગ 2 કલાક પહેલા જ મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર વિમાન ઉતર્યું છે. 276 લોકોની આસપાસ કૃષ્ણા, એની અંદર જે યાત્રીઓ છે એમાં પંજાબના લોકો છે, એમાં ગુજરાતના લોકો છે, ઉત્તર ભારતના પણ કેટલાક લોકો છે. એટલે એ લોકોની પ્રાથમિક તપાસ અત્યારે જે સેન્ટ્રલ એજન્સીઓ છે, કારણ કે માનવ તસ્કરીને લઈને એક શંકાસ્પદ કેસો હતા કે આ તમામ લોકો નિકારાગુઆ, એના પછી કેનેડા અને અમેરિકા જવાના ફિરાકમાં હતા. એટલા માટે જ આ સમગ્ર મામલો જે છે ખૂબ પેચીદો છે. અને આખી ઘટના કૃષ્ણા, તમને ખ્યાલ હશે કે જે રીતે 4 દિવસ પહેલા આ યુએઈથી ઉડીને વેટરી એરપોર્ટ ઉપર, એટલે નિકારાગુઆ એને જવાનું હતું, પણ વેટરી પોર્ટ પેરિસ પાસે એરપોર્ટ છે ત્યાં ઉતર્યું હતું અને ફ્યુલ રિફ્યુલ માટે ઉતર્યું હતું. અને એમાં જે સ્થાનિક ફ્રાન્સની ગવર્મેન્ટ છે તેને એજન્સીઓ તેમને શંકા જતા તેમણે તમામ લોકોને ઉતાર્યા હતા. ફ્રાન્સ ગવર્મેન્ટનું એક નિયમ છે કે કોઈ પણ વિદેશી આવા વિમાન આવે અને શંકાસ્પદ લોકો પકડાય તો 4 દિવસથી વધારે એ તમામ જે લોકો છે તે લોકોને એ રાખી શકતું નથી અને અથવા ડિપોર્ટ કરવું પડે અથવા તો આગળ જે છે જ્યાં એમની સફર હોય તેને આગળ જવા દેવું પડે. સ્થાનિક કોર્ટ, સ્થાનિક જે જજ હતા ત્યાં કોર્ટ તાત્કાલિક ત્યાં બેસાડવામાં આવી હતી. એની અંદર જ્યારે આ ઘટનાની જાણ ભારતીય હાઈ કમિશન જે પેરિસમાં છે તેને થઈ તો એ લોકો પણ આવ્યા હતા. લિજેન્ડ જે એર એજન્સી છે એ લોકોને ખબર પડી, તેમનું કહેવું એવું જ હતું કે આ 303 લોકો છે એની અંદર અને એ લોકો ક્યાં જ જશે અને આ માનવ તસ્કરી છે કે નહીં એનાથી એ લોકોને કોઈ લેવા દેવા નથી. માત્ર જે કંપની એમને હાયર કર્યા હતા એ માત્ર એમનાથી લેવા દેવા છે. એ સિવાય એમના જે તમામ ડોક્યુમેન્ટ છે એ લીગલ ડોક્યુમેન્ટ છે, એટલે કોઈ એવી એની અંદર ચૂક નથી થઈ એરલાઇન્સ તરફથી. એટલે એવી એ વાત ધ્યાને રાખવામાં આવી હતી. સિવાય ભારતીય હાઈ કમિશન હતું, એણે ત્યાં મદદ કરી હતી. તમામ જો ડોક્યુમેન્ટ ચેક કર્યા હતા, એની અંદર 13 બાળકો જે છે તે સગીર હતા, જે તેમની સાથે તેમના વાલીઓ પણ નતા. એ તમામ વસ્તુઓ ધ્યાનેમાં પહેલા એક મેસેજ એવા આવ્યા હતા કે કોર્ટે એવું કીધું છે કે તેમને નિકારાગુઆ જવા દેવામાં આવે, પણ જ્યારે કેટલાક લોકો એવું કીધું કે ના, એમને આગળ નથી જવું, એ ફ્રાન્સમાં જ રહેવા માંગે છે. 10 લોકો એવી વાત કરી હતી કે એમને ફ્રાન્સમાં મંજૂરી આપવામાં આવે, અસાયલમમાં મોકલી દેવામાં આવે. એટલે 10 લોકો ત્યાં અત્યારે છે. 2 લોકોની પૂછપરછ કરાઈ હતી, અટકાયત કરવામાં આવી હતી, પાછળથી તેમને પણ છોડી દેવામાં આવ્યા હતા. આ તમામ જે ઘટનાક્રમ છે એ થયા પછી 276 લોકો, કારણ કે જે કેટલાક લોકો ત્યાં રોકાઈ ગયા છે, 276 લોકો જે છે એ એરપોર્ટ ઉતર્યા છે અને એમની તપાસ હાલ થઈ રહી છે.
જી અનિલ, હવે આગળની શું કાર્યવાહી હશે આમાં? કારણ કે 276 લોકોને ભારત તો લાવી દીધા છે, શું તેમને ઘરે જવામાં દેવામાં આવશે કે પછી આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
સામાન્ય રીતે લીગલ આસ્પેક્ટથી વાત કરીએ તો જે સેન્ટ્રલ એજન્સીઓ છે એ તમામ તપાસ કરશે, કારણ કે લિજેન્ડ એરલાઇન્સે તો એમને અહીંયા ઉતારી દીધા, એની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને 15 લોકો જે એના ક્રૂ હતા એમને પણ છોડી દેવામાં આવ્યા હતા, કારણ કે કંપનીએ પોતાનો બચાવ કર્યો હતો કે માત્ર એમની જવાબદારી ટ્રાવેલ કરાવવાની છે, લોકોને એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચાડવાની છે, એ લોકો ત્યાં ઉતરીને શું કરે છે એનાથી લેવા દેવા નથી. હવે જવાબદારી ભારતીય એજન્સીઓને આવશે કે શું એ લોકો લીગલ રીતે જઈ રહ્યા હતા, શું એ લોકો જે એમના એજન્ટો છે અથવા તો જે એમને મોકલી રહ્યા હતા એમનો ઉદ્દેશ્ય શું હતું, આ જે લોકો જઈ રહ્યા છે એમના દસ્તાવેજો શું ફ્રોડ છે. એટલે સવાલ એ જ છે, કારણ કે મેક્સિકો સુધી જે આખી વાત આવી રહી છે કે જો એ લોકો નિકારગુઆ, નિકારગુઆથી મેક્સિકો, મેક્સિકોથી અમેરિકા, મેક્સિકો સુધી જવા માટે જો એમની પાસે લીગલ પરમિટ હશે તો નિશ્ચિત છે આ તમામ લોકોને ઘરે જે છે એ જવા દેવામાં આવશે, કારણ કે આખું જે અપરાધ છે એની અંદર મેક્સિકોમાં ગેરકાયદેસર ઘૂસણખોરી થાય ત્યારે આ લોકો અપરાધી સાબિત થાય. પણ જો આ તમામ લોકો પાસે મેક્સિકો સુધી લીગલ ડોક્યુમેન્ટ હશે તો તમામને જવા દેવામાં આવશે, અને જો એમની પાસે લીગલ ડોક્યુમેન્ટ નહીં હોય તો નિશ્ચિત છે તમામની સામે જે પણ જે કાર્યવાહી થતી હશે, અપરાધિક કાર્યવાહી એ કરવામાં આવશે. કૃષ્ણા,
જી અનિલ, 303 લોકો હતા જેમાંથી 276 લોકોને પાછા લાવવામાં આવ્યા છે. ત્યાં જેટલા લોકો બચ્યા છે તેમનું શું હવે?
ખાસ કરીને એક નિયમ એવું હોય છે કે જો તમે ત્યાં ત્યાંની કોર્ટ કન્વિન્સ થાય કે ના, જે લોકો અહીંયા રહેવા માંગે છે અથવા તો આગળ નથી જવા માંગતા એમને ત્યાં અસાયલમમાં મોકલી દેવામાં આવે છે. સીધી રીતે વાત કરીએ તો એક પ્રકારની એ જેલ હોય છે જેની અંદર જે લોકો વિદેશથી ત્યાં આવે છે તો એને આગળ નથી જવા, એને નથી રહેવું પોતાના દેશમાં, તો ત્યાં તેમને રહેવા દેવામાં આવે છે અને એના પછી ત્યાં લોકલ કોર્ટમાં એમનું કેસ ચાલે છે અને પછી જો એમને લાગે કે ના, આ વ્યક્તિ જે તર્ક આપી રહ્યો છે અથવા જે હ્યુમન ગ્રાઉન્ડ ઉપર વાત કરી રહ્યો છે એ વાત ત્યાંની કોર્ટને યોગ્ય લાગે તો એ ફ્રાન્સમાં બી એને પરમિશન આપી શકે છે રહેવામાં, પણ એ ત્યાંના દેશના કાનૂન ઉપર નિર્ભર કરે છે. અને જો એ વ્યક્તિ કહે કે એને આગળની જે એની જર્ની છે એને કન્ટિન્યુ કરવા આગળ જવા દેવામાં આવે તો એ રીતે જે ત્યાં છે. પણ સવાલ અત્યારે એ જ છે કે હજુ પણ ફ્રાન્સની અંદર 10 લોકો છે, શું એ લોકો ગેરકાયદેસર ગયા હતા? એ લોકોની બી એ લોકોના પરિવારજનો કોણ છે અહીંયા ભારતની અંદર અને એ લોકો શું કરવા તેમ ત્યાં રોકાઈ ગયા છે, કયા ઉદ્દેશ્યથી ત્યાં એ લોકો ગયા છે, એ એક મોટો સવાલ છે. તો જો લીગલ ડોક્યુમેન્ટ હોય અને મેક્સિકો સુધી જ હોય તો સીધી રીતે એવી વાત કહીએ કે જે પણ કબૂતરબાજી જે લોકો કરે છે એ લોકો તંત્રના જે પણ નિયમો છે, જેના છીંડા છે એનો ભરપૂર ઉપયોગ કરે છે. કારણ કે ગુનો ત્યાંથી શરૂ થાય, મેક્સિકો ઉતરે અને પછી ગેરકાયદેસર જો એ લોકો જમ્પ કરીને અમેરિકા કે પછી જો કેનેડા જવાનો પ્રયત્ન કરે તો ગુનો થાય છે. પણ જો એ ટ્રાવેલના નામે મેક્સિકો સુધી થાય તો એની અંદર ગુનો નથી. પણ જે 10 લોકો રોકાયા છે એની અંદર કહેવાય છે કે કેટલાક બાળકો પણ છે, એમની સાથે અભિભાવકો નથી, એ એક મોટો સવાલ છે. નિયમ જે છે હ્યુમન રાઇટ્સનો એ ગ્રાઉન્ડ ઉપર છે કે જો કોઈ પણ વ્યક્તિ પોતાના દેશમાં ન રહેવા માંગતો હોય, તેને થ્રેટ હોય અથવા તેને લાગે કે ત્યાં એના જીવનને જોખમ છે, તો નિશ્ચિત છે એ જે તે દેશની અંદર જઈને નિશ્ચિત ફી જે એની હોય છે એને લઈને ત્યાં અસાયલમ અથવા તો રાહત મેળવી શકે છે. કૃષ્ણ.
જી જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો કબૂતરબાજીના આંતરરાષ્ટ્રીય કૌભાંડને લઈને આ સૌથી મોટા અપડેટ છે. ગેરકાયદે વિદેશ લઈ જવામાં શશી રેડ્ડી ઉપરાંત પાલી ભટિંડાનું નામ હોવાના અહેવાલ છે. શશી રેડ્ડી વર્ષમાં 1,500થી વધુ લોકોને ગેરકાયદે વિદેશ મોકલતો હોવાની માહિતી સૂત્રો દ્વારા મળી છે. તે રોમાનિયાની લિજેન્ડ સહિત અન્ય એરલાઇન્સના વિમાન કરોડો રૂપિયાથી ભાડે લેતો હતો. પહેલા લોકોને દુબઈ મોકલી, ત્યારબાદ ત્યાંથી તેના નેટવર્કની મદદથી ખાનગી વિમાનોમાં મેક્સિકો બોર્ડર સુધી લઈ જવાની વ્યવસ્થા કરતો. સીઆઈડી ક્રાઇમમાં થયેલા ખુલાસામાં ગુજરાતના 22 લોકોના નામ સામે આવ્યા છે, જેમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને ગાંધીનગરના વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ તમામ લોકો ગુજરાતના એજન્ટ મારફતે ગેરકાયદેસર અમેરિકા જતા હોવાનું સીઆઈડી ક્રાઇમની તપાસમાં.